નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો ટિંડોરાની વાડી, એની ગ્રીનરી, વિકાસ અને ટિંડોરાનો લાભ તમે મિત્રો જો કેટલો જબરજસ્ત પાંદડે પાંદડે Tindora લાગી ગયા છે. જુઓ દરેક જગ્યાએ એટલે જબરજસ્ત એનો પ્રોડક્શન છે, જોઈ શકો છો મિત્રો. આ છે ટિંડોરાની વાડી, જબરજસ્ત Tindora લાગી ગયા છે દરેક જગ્યાએ. જો કેટલા બધા Tindora છે, એની ગ્રીનરી, વિકાસ, એનું શાઇનિંગ, દરેક જગ્યાએ જબરજસ્ત Tindora લાગી ગયા છે. તો તમારે પણ આવું રિઝલ્ટ જોઈતું હોય તો મારો સંપર્ક કરી શકો છો મિત્રો. જુઓ જબરજસ્ત Tindora લાગી ગયા છે દરેક જગ્યાએ. વીડિયો સારી લાગી હોય અને ટિંડોરાની ખેતીની માહિતી જોઈતી હોય તો અમારો સંપર્ક તમે કરી શકો છો. જબરજસ્ત એક નંબરના Tindora છે, તમે મિત્રો જોઈ શકો છો દરેક જગ્યાએ. જો નરા Tindora Tindora છે. વીડિયો સારી લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, તાકી આવા મારા ખૂબ જ ઉપયોગી વીડિયો તમને કન્ટિન્યુઅસ મળતા રહેશે. અને ખેતીની લગતી દરેક તમને કોઈ પણ પ્રોબ્લેમ્સ હોય તો પણ અમારો સંપર્ક તમે કરી શકો છો મિત્રો. ઓકે, તો વીડિયો સારી લાગે તો લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો. ઓકે, તો આ છે ટિંડોરાની વાડી, ખૂબ જ ઓછું ખર્ચ આવે છે, જોઈ શકો છો. આ છે ટિંડોરાની વાડી, એની ગ્રીનરી, વિકાસ, એનું શાઇનિંગ, એનું ઉત્પાદન જબરજસ્ત નીકળે છે. ઓકે, તો thank you so much. જય જવાન જય કિસાન. વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Okay, thank you so much. જય પરિવર્તન.